Vadodara માં સરપંચના પુત્ર જયમીન પટેલ દ્વારા જીવલેણ હુમલો કરવામાં આવ્યો છે. ગ્રામ પંચાયતના મહિલા સભ્યના પતિ પર હુમલો કરવામાં આવ્યો છે. અગાઉ પિતા સાથે થયેલી માથાકૂટમાં હુમલો કરાયો હોવાની ચર્ચા છે. પંચાયતી કામ બાબતે બે માસ અગાઉ માથાકૂટ થઈ હતી. અગાઉ શિનોર પોલીસ મથકે ઝપાઝપીની ફરિયાદ પણ નોંધવામાં આવી છે. તો Vadodara માં ગ્રામ પંચાયતના જે સભ્ય છે તેના પતિ ઉપર હુમલો કરવામાં આવ્યો છે. સરપંચના પુત્ર દ્વારા હુમલો કરવામાં આવ્યો છે. જયમીન પટેલ નામનો આ વ્યક્તિ છે કે જેણે ગ્રામ પંચાયતના મહિલા સભ્યના પતિ ઉપર હુમલો કર્યો છે. તો વધુ અપડેટ સાથે સંવાદદાતા દર્શન ફોન લાઈન પર છે. દર્શન, Vadodara માં સરપંચના પુત્ર જયમીન પટેલ દ્વારા ગ્રામ પંચાયતના જ મહિલા સભ્યના પતિ પર હુમલો કરવામાં આવ્યો છે, શું કારણ છે?
જી બિલકુલ, શિનોર તાલુકાના સાદલી ગામે મહિલા સરપંચના પુત્રએ ગ્રામ પંચાયતના જ એક મહિલા સદસ્યના પતિ પર જીવલેણ હુમલો કર્યો હતો. તો આ બંનેને અગાઉ પણ બંને વચ્ચે કઈ કામને લઈને વિખવાદ ચાલી રહ્યો હતો, ત્યારે અગાઉ પણ પોલીસમાં આ બાબતે અરજી આપવામાં આવી હતી, પરંતુ તે સમયે સમાધાન થતા કોઈ કાર્યવાહી કરવામાં આવી ન હતી. પરંતુ ગઈકાલે જે છે તે ફરીથી આ શખ્સે સદસ્યના જે પતિ છે તેમના ઉપર જીવલેણ હુમલો કર્યો હતો અને પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે હાલ જે આરોપી છે તેને ઝડપી પાડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. જી વૈભવી.
જાણકારી માટે.